જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને તમે જોઈ રહ્યા છો અહીંયા મારા પરમ મિત્ર એભાભાઈ આહિર અને ધાનીબેન આહિર બંને દંપતી જે છે અત્યારે મારી સાથે છે. આ તમે જોઈ શકો છો આ કાચા કંકોડા છે, આ પાકી ગયેલા કંકોડા છે દોસ્તો. અને અહીંયા તમે જોઈ શકો છો કંકોડાના છોડ છે અને એ છોડની માલિપાઈ તે ઉપર તમે જોઈ શકો છો આ કાચું કંકોડું છે અને અહીંયા આ કંકોડું છે જે આ આખે આખું પાકી અને એમ કહે કે ફાટી ગયું છે દોસ્તો, તમે જોઈ શકો છો.
એ કાચું.
પરંતુ દોસ્તો હવે અહીંયા તમે જુઓ કંકોડાનો છોડ છે અને એ જેની ઉપર છે બાવળ છે અને બાવળની ઉપર મધ છે. અને આપણી સાથે ઉપસ્થિત જે દંપતી છે ભાઈ, એ ભાઈ એમ કહેવાય કે અભાભાઈ જે છે ખેડૂતોને લગતી ખેતીવાડીને લગતી ઘણી બધી માહિતી છે એમની પાસે, જેમને સાંભળવા એ આપણા જીવતરનો લાહવો છે. અને સાથે એમના ધર્મપત્ની એવા ધાનીબેન આહિર એમ કહેવાય કે ખૂબ સારું એવું ગાય છે, આપણા ગુજરાતનું ઘરેણું છે મારા વાલા.
જય શ્રી કૃષ્ણ.
એમના હાથમાં કાચા કંકોડા છે, એભાભાઈના હાથની વાલી પર પાકા કંકોડા છે.
જય શ્રી કૃષ્ણ,
તો આગળનો દોર આપણે એમને બંનેને સોંપીએ. ખરેખર આ બધી વસ્તુ વિશે એમને માહિતી આપો. ભણેલા ગણેલા વ્યક્તિને પણ આ વિડીયો જોશે તો કંઈક નવું જાણવા મળશે. એભાભાઈ જય શ્રી કૃષ્ણ, ધાનીબેન જય શ્રી
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ. હાલો આગળ તમારી વાત.
હવે આપણા હાથમાં છે એ આ પાકેલા કંકોડા અને અમારા ધર્મપત્નીના હાથમાં છે એ કાચા.
કાચા.
આ કાચા પાકા રમત પેલા રમતા છોકરા, બરાબર?
હા
આ કાચા પાકા. હવે આપણે મૂળ મુદ્દા પર આવીએ કે આ કંકોડાનો વેલો છે. આપણે એને દેશી ભાષામાં હું આપણે કહીએ કે મીઠા કારેલા કહેવાય.
હા બરાબર.
મીઠા કારેલા. જો આ મીઠું કારેલું છે અને આ કુદરતે આપણે જે રંગપુરી આપ્યું, જો ફાટી ગયેલું.
ફાટી ગયું છે દોસ્તો, એનો કલર તમે જો એકદમ લાલ.
હા, કલર જો એની લાલ, ઉપલું બધું આવેલું પીળા થઈ ગયા છે, અંદર ચણોઠી જેવા બી છે. ઉપર તોડી લો આઝાદભાઈ, આને તોડી લો, બરાબર?
આ તોડી લો.
જો આ રહ્યા આ કાચા પાકા, આ એનો કલર જો, બરાબર?
હમ હમ હમ
અને આને કદાચ તમારે જ્યુસ કરી અને આને આ રીતનું આજે આમાં હિમોગ્લોબિન મળે, લાલ છે ને, આપણે આ શરીરમાં હિમોગ્લોબિન મળી જાય, વાહ, બ્લડ બને.
હમ હમ સાચું બ્લડ બને આનાથી. વાહ વાહ વાહ.
આને તમે ખાઈ પણ શકો એમ જ્યુસ બનાવીને.
<laughs> હા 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 વાહ <laughs>
ના, ખાવા જરૂરી છે ભાઈ, બરાબર? હું તો ખાઉં, હું તો ખેડૂત છે, હું આમાં બધું ખાઈ લઉં, એક ઝેર ના ખાઉં, બરાબર? કોઈને ઝેર ખવડાવવાનું નહીં અને ખુદને ખાવાનું નહીં, બરાબર?
હા વાહ વાહ વાહ.
હવે આપણા કંકોડાના વેલામાં જે આવે છે એમાં એક નર અને માદા.
કંકોડામાં હોય બતાવો.
હા, બરાબર. જો આપણે આ કાયદેસર લાગ્યો, આ સીધા આપણે આવે છે એ નર કે અને માદા કહેવામાં આવે છે.
હા હા દોસ્તો, આ માદા છે દોસ્તો, તમે જોઈ શકો છો.
હા, આમાં સીધા કંકોડા આવે અને આ જ વેલો આપણે આ રહ્યો, જો આ નર છે, આમાં ફૂલ છે, બરાબર?
હા, આ નર છે, આમાં ફૂલ છે આ. હમ હમ
આ નર અને માદાની પરખ, અને નર અને માદા હોય ને તો જ આપણે કંકોડા થાય, નગર કંકોડા ના થાય.
હમ એટલે બે છોડ પહે ભેળા ભેળા જ હોય.
હા, પાસે હા, અને એમાં એડ કરવાનું, એમાં ફળની કરવાનું કુદરતે આપેલું આપણું મધ. જો હા, અત્યારે ચોમાસામાં તમને ક્યાંક જ મધ જોવા મળશે.
મધ, અરે વાહ દોસ્તો, દોસ્તો મધ છે અહીંયા સરસ મજાનું, તમે જોઈ શકો છો.
મધ જો જો, બરાબર?
હા
એ મધ છે, એનું ફળીનીકરણ કરવા માટેનું આપણે મધનું છે.
હા,
જો આમ એ ઉપર તમને દેખાતા હશે, જો કંકોડા છે.
કંકોડા છે ઉપર, તમે જોઈ શકો છો દોસ્તો.
અને
કંકોડાના આપણે શું ફાયદો થાય કંકોડો ખાવાથી?
કંકોડા ખાવામાંથી જે આપણે કારેલા ખાઈએ એ જ છે, કફ આપણે દૂર થઈ જાય છે, બરાબર.
હમ હમ
અને પાકા કંકોડામાં તમને ખબર છે કે લાલ કલરનું છે, હિમોગ્લોબિન મળે.
બરાબર.
બીજી આપણા કડવા કારેલાના ગુણ છે એ જ ગુણ આમાં છે, બરાબર.
વાહ વાહ વાહ.
અને આપણે આ બાવળ છે, દેશી બાવળ, બરાબર.
હા દોસ્તો, આ બાવળ, હવે એક મિનિટ, આ જે બાવળ છે દોસ્તો, અહીંયા ખરેખર ત્રિવેણી સંગમ અમારે મધ, આ કંકોડા અને આ બાવળ, ત્રણે ત્રણ વસ્તુ તમને દેખાડવી હતી.
હા, બાવળ
હવે બાવળ જે છે બરાબર આપણે જોયો છે ભાઈ, કાંટા છે બાવળની માલિપા, બરાબર, પણ બાવળ જે છે એનું દાંતણ કે એના પાંદડા એ શું ઉપયોગી થાય આપણે એ બાબા પાસેથી જાણીશું.
પાંદડા. આપણે વડવાઓ દાંતણ કરતા એક લીમડાનું દાંતણ અને એક બાવળનું દાંતણ.
બરાબર.
દેશી બાવળનું દાંતણમાં દાંતણનો ઉપયોગ કરતો, આ મજા આવે.
હમ
લીમડો છે ને કડવો લાગતો, પણ આનાથી આપણે દાંત મજબૂત થાય. દાંતના થતા તમામ રોગો, મોઢામાં ચાંદા પડતા રોગોને મટાડે, બરાબર.
હમ
અને આપણે આનો પાંદડાનો ઉપયોગ આપણે જે આપણે વાડીમાં કામ કરતા હોય એમાં ઘા લાગ્યો હોય તો એને આપણે આ મોઢામાં નાખીએ આપણે, અને તો ચાવી, બરાબર.
હમ હમ
આ તો શું છે કે આમાં તો અત્યારે ના કંઈ પાણીમાં ધોઈ નાખવા પડે અને પહેલાં પછી આપણે મોઢામાં ચાવી શકીએ.
હમ હમ
એના કારણે આમાં શું છે, કરોળિયાના આ તે કોઈ હોય ને તો એ આપણે થાય આ નુકસાન.
નુકસાન થાય.
આ રીતનું ચાવી આ રીતનું અને કરી અને ગુમડું જ્યાં લાગ્યું ને આમ ચોપડી દેતા, ઘા લાગ્યો અહીંયા, હા, એટલે ગુમડા ઉપર એનો એન્ટીબાયોટિક થઈ જતું.
ટૂંકમાં જ્યાં ઘા લાગ્યો હોય,
અને આમાં જે ચીકણા પદાર્થ જેવું હોય એટલે ચોંટી જતું, અને ધીમે ધીમે આને ઉખેડવાનું નહીં, પલાળવાનું નહીં, એટલે ધીમે ધીમે ગુમડું છે ને એ સુકાઈ જતું, રોકી શકે.
ટૂંકમાં અંદર જતા બેક્ટેરિયાને રોકી રાખે.
પણ એવું અત્યારે છે ને આપણે શરૂઆતના સ્ટેજમાં કરી શકીએ, પણ પછી આને ચોપડીને ઘેર ના બેઠું રહે, ડૉક્ટર પાસે જવું જરૂરી, બરાબર.
હા, ડૉક્ટર પાસે ટૂંકમાં આપણને એટલો આશરો મળે કે ભાઈ
હા, આશરો મળે એમ, બરાબર. કે આપણે કોઈ માખી બે ડંખ મારતા હોય એ ન મારે, અને માખી બેહી અને એ રોગ લઈને બીજાને આ રોગ ચાલો ફેલાય, એના માટે આ બેસ્ટ હશે કે લગાવી દો એટલે તમારો રોગ અટકાવી શકે. અને હવે આપણે મધનું છે આ,
વાહ વાહ. મધ મધ દોસ્તો, મધ વિશે હું એટલું કહી શકું કે કદાચ સદીઓની સદીઓ વહી જાય, યુગોનો યુગો વહી જાય, કોઈ પદાર્થ જો ક્યારે બગડતો ના હોય તો એ મધ છે.
હા મધ છે.
અને મધમાખીનું તમે કહેતા મધમાખી નો હોત તો
મધ હવે તમને એમ કહું કે મધમાખી છે ને, મધમાખી આઝાદભાઈ, એ આપણા વિશ્વની અંદર જો મધમાખી ન હોય ને તો વિશ્વમાં આપણું જે ઉત્પાદન થાય ને 80% ઉત્પાદન ન થાય ખેતીવાડીનું.
હમ હમ ખેતીવાડીનું કોઈ પણ.
હા, કારણ કે ફળીનીકરણ જ નહીં થાય, બરાબર.
હા હા,
ફળીનીકરણ કોઈ પણ ઉત્પાદન લેવા માટે ફળીનીકરણ જરૂરી છે.
બરાબર.
તો ફળીનીકરણ ના થાય તો મધ ના હોય તો ન થાય.
અને એ મધમાખી સિવાય મધમાખી એકબીજા છોડ ઉપર આવે, ઉડતી હોય, પરાગરજ ને આ બધું આવે ને બધું.
હા, મધમાખી સિવાય આપણા હા હા પરાગરજ, આ પરાગરજ બીજા ફૂલ ઉપર આપે એટલે એનું ફલીનીકરણ થાય અને એના હિસાબે ઉત્પાદન થાય છે એમ. એટલે વિશ્વની અંદર મધ ના હોય તો 80% ઉત્પાદન આપણું ઘટે.
બરાબર બરાબર.
એટલે આપણે મધને આશરો આપવો, શેઢે ઝાડવા વાવવા, ફૂલ ઝાડ વાવવો, એટલે કાયમી માટે.
હા,
અને હું તો કહું તમે ગમે એવા ટોનિક સાઠ્યો ને ઉત્પાદન લેવા ખેડૂત ખેતી માટે, તો એ નહીં, તમે તમારી વાડીની આજુબાજુ છે ને, વાડીની આજુબાજુ તમારે 8-10 મધ હોય.
હમ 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 બરાબર.
આપણે અહીંયા છે, આપણે છે બરાબર.
હમ હમ
આપણે આનો આ મધ આપણે છે, મારી વાડીમાં ઘણી જગ્યાએ હોય, હું મધ મારી વાડીમાં આજુબાજુ હોય. અને મધ એવી વસ્તુ છે કે તમને કરડે, ડંખ મારશે તો ઝેર આપશે, અને એનું કાર્ય કરી અને ફૂલમાંથી જે શર્કરા કે મીઠાશ ભેગી કરી અને આપણા માટે આપશે.
બરાબર. હમ હમ
બાકી સાપ કરડશે ને તો સીધો સીધો તમે મરી જાઓ, બરાબર.
<laughs>
પણ આ વસ્તુ આપણે સામું ઝેર આપે છે અને એક ઉત્તમમાં ઉત્તમ, વર્લ્ડમાં ઉત્તમમાં ઉત્તમ ઔષધિ તમને આપે છે.
પાક્કું. અને બીજું કે આ જે ઊભા છે બરાબર, આ કારેલા, આ ટિંડોરાના, અરે સોરી, આ ટિંડોરા, ટિંડોરા શું કહેવાય આને?
હા હા, ટીંડોરા. બીજું તમને કહું કે આ જો
કંકોડા.
આનો વાત કહું કે વિશ્વની અંદર કે નાના માણસો હોય, ગરીબ માણસો હોય, તો એને આ આપણે આજે આ કુદરતી જે સંયોજન છે ને એ આપણે જીવનમાં શીખવાડશે કે નાના માણસોને તમે સાથ આપો, મોટા માણસોને નાના માણસોને સાથ આપો.
હા. હમ શીખવા જેવું. હમ બરાબર.
હવે વેલો ચડે જ નહીં, બરાબર. તો વેલાને ચડવા માટે બાવરે કીધું કે તું મારા ખંભાનો ટેકો લઈ લે, હા હું તને આધાર આપું.
હું તને આધાર આપું.
તો જીવનમાં આ આપણે અમે તો એમ કે ખેડૂને અમારે ક્યાંય જ્ઞાન લેવા જવાની જરૂર જ નથી ભાઈ.
હા.
આપણી વાડીની આજુબાજુ જે કુદરતી પ્રકૃતિ છે ને એમાંથી તમારે જ્ઞાન લેવાનું છે.
<laughs>
આ રીતનું જ છે. જો ઝાડવે કીધું કે તું એટલે ઝાડ બાવડો કહે છે કે હાલ તને હું વિશ્વ દેખાડું, તું મારા ઉપર ચડીને વિશ્વ જોઈ લે.
હમ
જો એની છેલ્લે ટોચ સુધી આ ઝાડો વેલાને છોડાવી દે.
હા હા, ઠેઠ સુધી.
હા, જો છેલ્લી ટોચ તને દુનિયા દેખાડું, નકર તું તો કે જમીનમાં પથરાય, બરાબર.
હા હા. અને એ જો ચડે નહીં તો ટિંડોરા એના કંકોડા થાય નહીં.
હા, કારણ કે તું જ વિશ્વ મારે હાથે આવી. એટલે આપણે એમ કહે છે કે ભાઈ તમે સાથે રહ્યો, નાના મોટા ભેગા રહ્યો અને આખું ગામ આખું વિશ્વ કુટુંબ તરીકે રહ્યો.
હમ વસુધૈવ કુટુંબકમ.
એકબીજા તમે હળી મળીને રહ્યો, તમે બીજાના દુઃખમાં ભાગ લ્યો. આ અમને તો એમ કે ખેડૂતને અમને કોઈ પણ અમારી આજે અમને વાડી છે ને અમે એમાંથી જ્ઞાન લઈ લઈએ ભાઈ. શિક્ષણ નહીં, શિક્ષણ અને જ્ઞાનમાં ઘણો ફેર છે આઝાદભાઈ, બરાબર.
હમ
શિક્ષણ અને જ્ઞાનમાં ઘણો ફેર છે. આ જ્ઞાન કહેવાય, બરાબર.
બરાબર. હા હા
જ્ઞાન કેને કહેવાય કે ભણેલો ન હોય ને તો ક્યાંય જાય એને જ્ઞાન કહેવાય. એમ ખ્યાલ હોય કે ભાઈ આપણે શું છે.
હા, એને ખ્યાલ હોય. દાખલા તરીકે આપણા વડીલો જે હતા કહેતા કે ભાઈ મોટાને ભાળીને આપણે એને આદરમાન આપવું, ભલે ભણેલા ન હોય પણ આપણને એ શીખવી જતા, કેમ કે એ જિંદગીમાં ઉતારેલું ને જીવાતા તો એને જ્ઞાન કહેવાય.
હા, આદર આપવું જોઈએ. હા, ભણે, હા, શીખવી જાય, જ્ઞાન કહેવાય. આજ તમને હું કહું છું કે વિશ્વની અંદર જે ભણેલા ગણેલા છે ને એ પોતાના મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય છે, બરાબર.
હા. હમ બરાબર.
એના પાસે શિક્ષણ છે અને અમારી પાસે ખેડૂત પાસે જ્ઞાન છે.
હમ
હું ચેલેન્જ ઠોકીને કહી દઉં કે અમારા મા બાપ કોઈ વૃદ્ધાશ્રમમાં નહીં જાય, બરાબર.
વાહ. હાચો હાચો હાચો.
અમારી પાસે જ્ઞાન છે. હું એમ કહું શિક્ષણ કરતાં જ્ઞાન મોટું છે, બરાબર.
મોટું છે.
શિક્ષણ કરતાં જ્ઞાન મોટું છે. પણ આજ એવા સમાજને કહે છે કે આ તો ખેડૂત છે, પણ ખેડૂત પાસે સાહેબ જ્ઞાન છે ને એવું કોઈ પાસે જ્ઞાન જ નથી.
હા. હાચો હાચો.
અમે ગાય કે ભેંસ અમને દૂધ કે નહીં દેતી હોય તો અમે અમારા ઘરે જ ભગવાનને પ્રાણ દઈ દે, બરાબર.
હા.
તો અમને અહીંયાથી શીખવા મળે છે કે અમે અમારા મા બાપને અમારા ઘરે જ રાખીએ.
સાચું.
સાચું.
પૈસા દઈને તો મને ખબર છે, અવતાર દીધી તો પૈસા થઈ ગયા તો આપણે વૃદ્ધાશ્રમમાં ગમે એ મૂકી આવીશું.
સાચું સાચું
પૈસાથી તો ગમે પાડી શકશો, પણ તમને જેને અવતાર દીધો છે એનું તો તમે ખ્યાલ રાખો, બરાબર?
સાચું સાચું સાચું.
જેને તમને અવતાર દીધો તે એ ભૂખા રહ્યા છે, એ પડેલામાં સૂતા છે, તમને સૂકામાં બેહેડા છે, એક મચ્છર નથી માથે બેહવા દેતા, એક માખી નથી બેહવા દેતા, બરાબર?
હા,
અને આજ તમે વૃદ્ધાશ્રમમાં મૂકી આવો છો. ઘણા બધા છે. હું તો વિચાર એમ કહું કે તમે જ્ઞાન લ્યો. વર્લ્ડમાં મોટામાં મોટું કોઈ લેવાનું હોય ને દુનિયામાં તો જ્ઞાન છે ભાઈ. શિક્ષણ કરતાં જ્ઞાન બહુ સારું છે.
સાચું સાચું. હનુમાનજીએ રામાયણ હું જોતો હતો, એમાં હનુમાનજીનું એક વાક્ય મને બહુ ગમ્યું કે સચ્ચી શિક્ષા કહીં સે ભી મિલે ઉસે ગ્રહણ કર લેની ચાહીએ.
ગ્રહણ.
સાચું દોસ્તો, એભાભાઈ જે છે સાથે એમના ધર્મપત્ની ધાનીબેન ખૂબ સારું ગાય છે. બંને દંપતી હેત પ્રીતથી બહુ સારી એવી ખેતી કરે છે. અને બીજું એભાભાઈના હું વખાણ નહીં કરું, પણ એમના ગામમાંથી કે આજુબાજુમાંથી કે લાગતા વળગતા સગા સંબંધી મિત્રોમાંથી કોઈ પણ ખેતી કરનાર વ્યક્તિ જે છે એ નાની મોટી કોઈ પણ શરૂઆત કરે એટલે એભાભાઈની સલાહ લે. આપણે કોઈ બીજું તો નથી કહેતા, પણ એભાભાઈ જે છે ભાઈ બરાબર છે, ખૂબ તકનીકથી સારામાં સારી ખેતી કરે છે અને ખૂબ એમની પાસે જાણવા જેવું ઘણું બધું છે. હજુ આગળ પણ આપણે બીજા એક બે એમ કહેવાય કે ભાઈ જંગલની જડીબુટ્ટી આ ખેતરના શેઢેથી મળી આવતા આપણા એ ઉપચારો અથવા તો નાના મોટા છોડની બધી વાતો આપણે બધી જાણવી છે. તો આગળ વિડીયોને તમે બીજા વિડીયોને નિહાળતા રહેજો દોસ્તો. આ વિડીયોનો અત્યારે અંત કરીએ છીએ. તો ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી, જય શ્રી કૃષ્ણ.